Hello friends, good morning. તો મારી ગુડ મોર્નિંગ થઈ છે કંઈક 8:30 વાગે, કેમ કે કાલે રાતે બેઠા હતા 12 વાગ્યા લગી, તો થાકી ગયા હતા. અને દેશમાં આવીને તબિયત ના બગડે એવું તો પોસિબલ જ નથી. અને રાજેથી સૂતા છે, જોઈએ ઉઠે છે કે નહીં. રાત અમારે ઉઠવાનું હે? શું એવું શું કરો? હજી એડિટિંગ એ બાકી છે કાલનું. ઉઠો ને.
એડિટિંગ તો કરી નાખજો.
એડિટિંગ હું કરી નાખું, વિડીયો તમારે નથી ઉતારવા, એડિટિંગ મારે કરવાનું, અપલોડ મારે કરવાનું. વેરી ગુડ, સારું હાલ તો કાંઈ નહીં, એ તો નહીં ઉઠે, પણ મારે થોડુંક કામ છે તો એ હું કરી નાખું, પછી કરીશું ફેશિયલ, આઈબ્રો એન્ડ મહેંદી. કેમ કે કાલે છે રાજના ફ્રેન્ડના મેરેજ, ગૌતમભાઈના મેરેજ છે, તો બધી તૈયારી કરવાની છે. તો જોઈએ, તબિયત સારી હશે તો તૈયારી પણ સારી થશે. ગળું તો બેસી જ ગયું છે, મજા આવશે. કંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બહુ બધી મજા આવશે આજે પણ.
હાય ફ્રેન્ડ્સ, તો હું ઉઠી ગયો છું ને અત્યારે વાગ્યા છે 10:30 વાગી ગયા છે અને હજી હું ઉઠ્યો છું. અને તૃષાલી બપોરનું જમવાનું બનાવે છે, રોટલીને ચાલુ છે. શું કરે છે ગુડી?
વાલોરનું શાક, કોબીજ સંભારણ, રોટલી.
આને કરતા કરી નાખ ફોનમાં મૂકતો.
લસણના આ બા છે.
જેને મને લસણ કટકા કરવાનું કીધું કે
લસણ કટકા કરવાનું કીધું.
હા, તમે દેજો કરી નાખ.
કરી નાખું.
હા, હેલો, સંભાળો કાઢી લો એટલે
બહાર જોઈએ. આ અમારું દેશમાં ઘર છે. ગાવું શું કરે છે? જો આ અમારું નાનું નાનું બધું. હાલે હાલે, આ જો મારો હાથ ખાઈ જો. આ અમાર ભૂરી છે. હાય ભૂરી.
આ ભૂરી છે ને આ ભૂરીની માં છે.
એક મિનિટ.
હાલો, શું કીધું ગ્રેન્સીએ?
મહેંદી મુકાવીને આવી ગયા છે હવે.
જો, છે ને મસ્ત મહેંદી.
એમ?
હા, આમાં તમારું નામ ગોતો, ક્યાંક મસ્તીનું નામ લખ્યું છે.
એમ? આમાં મારું નામ લખ્યું છે?
હા હા, દેખાય છે? તો ઝૂમ કરજો.
અહીંયા રહ્યું.
ક્યાં છે? શું લખ્યું છે?
આંગળીમાં. મારું નામ હોય એ જ લખ્યું, એમાં બીજું કંઈ લખ્યું?
હાજો, હાજો લખ્યું હોય, હાજો. હવે તો મને આમ કરી દે મને.
શું કરવું છે?
આ મારું માથું જો ને, આ લગાવી દે મને. આ તું મારા હાટું બનાવી આવ્યો ને.
હા, એ શું હે?
હા, એમાં લીંબુ વાળું ને ખાંડ વાળું પાણી છે ને, એ લગાવી દે મને.
લગાવી દો આમાં.
હા,
સારું, હાલો લગાવી દો.
લગાવી દે.
જો હવે આ લગાવું છું લીંબુ. મહેંદી મુકાવીને આવી ગઈ છે.
એ જો જો, ટીપા પડે છે અહીંયા અંગૂઠામાં બાકી.
હા, મારું થોડું કાયમીનું કામ છે.
તો કાયમીનું રાખો. જો જો જો, લપેડા જ કરે છે, બોલો.
આપણે આવડે એવું કરીએ, બરોબર ને ફ્રેન્ડ્સ?
પણ આછું આછું લગાવાય આછા.
પૂરું.
હાથમાં.
હાથમાં લગાવવાનું.
આમાં.
હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે જઈએ છીએ જેતપુર ઢોસા ખાવા. હું, મમ્મી ને તૃષાલી અમે જઈએ છીએ ઢોસા ખાવા. તો જવું જ જોઈએ એમ ને? સુંદરી બાંધવી જોઈએ.
બાંધવી જ પડે ને.
જવાનું હો ભાઈ, ઢોસા ખાવા.
હાય ફ્રેન્ડ્સ, તો સાંજે અત્યારે અમે ઢોસા ખાવા આવ્યા છીએ, હું ને મારી મમ્મી ને ગુટી. જેતપુરમાં જૂનું ને જાણીતું હરભોલે. ક્યાં બેસીશું? હાલો બેસી જાઓ. શું ખાવાનું?
હાય ફ્રેન્ડ્સ, તો અમે લોકો આવ્યા છીએ ઓર ભોલેમાં ઢોસા ખાવા માટે. એક મસાલા ઢોસા, પાલક પનીર અને મૈસૂર ઢોસા હતા, જે ટેસ્ટમાં બહુ જ સ્વાદિષ્ટ છે. જો તમે લોકો જેતપુરની આજુબાજુમાં રહેતા હોય તો જરૂરથી એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત છે.
તમારે શું કહેવાનું?
મારે કાંઈ નહીં ખાવાનું. સાથે મેંગો પીએ છીએ.
તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અત્યારે જમી લીધું છે ને હવે જઈએ છીએ ઘરે. મજા આવી ને મમ્મી જમવાની? બહુ મજા આવી હો. રાત કાઢે છે ગાડી. ફ્રેન્ડ્સ, અત્યારે આવ્યા છીએ લચ્છી લેવા માટે. કઈ કઈ લચ્છી મગાવી રાજ?
ફેમસ.
ફેમસ લચ્છી મગાવી.
હાલે જોઈ લે આમાં.
આ મારી લચ્છીનું મેનુ છે. નીચે રાખવાનું.
બે મેંગો, એક પાઇનેપલ, એક
પણ આવી ગઈ હવે શું?
ઓકે.
ઓકે.
હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે જેતપુરથી ઢોસા ખાઈને આવી ગયા છીએ અને આ આવીને સીધી સૂઈ ગઈ છે. મમ્મી બેસી ગયા છે.
હાય.
હજી માણસ હતા ને ઉઠ્યો છે.
જો ફોન આવ્યો, કોકનો ફોન આવ્યો. હા.
આવું રવિ.
બોલ. આવી જ છે, હાલ નીકળી. હા હા.
રસ્તામાં.
તો ફોન આવી ગયો, હવે અહીંથી પાછું હજી બહાર જવાનું છે બેસવા. ચાલો તો ઊભા થવા લો, પછી આવીને સોજો.
ચલતે હે તો ફિર ક્યા?
તને કહેવાય.
એ ભાઈ શાંતિ, હાલો. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, બેસીને આવી ગયા છીએ ને અત્યારે વાગ્યા છે બારે, બારે નહીં 12, કેમ કે નીંદર જ એટલી આવે છે તો ઊંધા ને સીધું બોલાઈ જ જાય છે કંઈક ને કંઈક. તો કંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળીએ પાછા કાલ સવારે મોર્નિંગના. ત્યાં સુધી બધાને good night, take care, sweet dream, tata, bye bye, love you guys, bye.